ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. પાડોશમાં રહેતો હેવાન છેલ્લા 6 મહિનાથી કરતો શોષણ. વિદ્યાર્થીની સાથે ન કરવાનું કર્યું નરાધમ પાડોશીએ. સોશિયલ મીડિયામાં વાત કરી સગીરાને ફસાવી. આપણે ત્યાં કહેવત છે કે પહેલો સગો પાડોશી, પરંતુ આજ પાડોશી આપની દીકરી સાથે દુષ્કર્મ કરે, નજર બગાડે, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે તો આપ શું કરશો? રાજકોટથી એક બાપે ફરિયાદ નોંધાવી છે. આ તમામ વસ્તુ તેની દીકરી સાથે થઈ છે. પાડોશમાં રહેતા 42 વર્ષીય નરાધમે 10મા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પર નજર બગાડી, તેને લાલચ આપી, તેને ફોસલાવી, ડરાવી, ધમકાવી દુષ્કર્મ આચર્યું. બ્યુટી પાર્લરમાં બોલાવે છે, દુષ્કર્મ આચરે છે, ત્યાં રોકતો નથી આ નરાધમ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે છે. આ ઘટના સામે આવતા લોકો પણ આશ્ચર્યમાં છે કે રાજકોટમાં પણ આવું થવા લાગ્યું છે. આજે પાડોશી પર વિશ્વાસ કરવા જેવો નથી. શું છે વધુ માહિતી જોઈશું આજની ક્રાઇમ સ્ટોરીમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. વાત છે રાજકોટની. છેલ્લા ઘણા સમયથી દીકરી ઘરમાં ચૂપ રહેતી હતી. પપ્પા પૂછે છે, બેટા શું થયું, કેમ ચૂપ છે? દીકરી કહે છે, કંઈ નથી થયું પપ્પા, તબિયત નથી સારી. ધોરણ 10માં હોવાથી પહેલા તો પિતાને લાગ્યું કે દીકરી અભ્યાસના ટેન્શનમાં છે, પણ નીકળ્યું કંઈ અલગ. વિદ્યાર્થીની સાથે પાડોશીએ કર્યું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. પાડોશમાં રહેતા 42 વર્ષીય નરાધમે વિદ્યાર્થીની સાથે સોશિયલ મીડિયામાં કરી વાત. વિદ્યાર્થીનીને આપી અલગ અલગ લાલચ અને બોલાવી બ્યુટી પાર્લરમાં. બ્યુટી પાર્લરમાં પાડોશી ઢગાએ વિદ્યાર્થીની સાથે આચર્યું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. પહેલા દુષ્કર્મ અને ત્યારબાદ સૃષ્ટિ વિરુદ્ધનું કામ.
376, 504, 5 તેમજ 377 મુજબની જાહેરાત આ કામના ભોગ બનનાર બેન છે, જેમની ઉંમર 15 વર્ષ અને 2 માસ છે અને એમના સતત આ કામના આરોપી છે નીતિનભાઈ વાળંદ, કે જે વાળંદનું કામ કરે છે. એમની ઉપર નીચે પડોશી હતા ફ્લેટમાં, એટલે એમની ઓળખાણ થયેલી અને એમ છોકરી સાથે ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરતા હતા અને એ દરમિયાન એકબીજાનો સંપર્ક થયેલો સગીર વયની છોકરી સાથે અને એની સાથે છોકરીને પછી નીતિનભાઈએ એમની સાથે ઓળખતા હતા, બ્યુટી પાર્લરનું કામ કરતા મધુબેન છે, એમને ત્યાં જગ્યા હોવાથી ત્યાં અવારનવાર લઈ જતા હતા અને ત્યાં એમની સાથે શારીરિક સંબંધ રાખતા હતા અને અકુદરતી સંબંધ પણ રાખેલા અને આ બાબતે ફરિયાદ આપવામાં આવેલી અને આરોપીને અટક કરવામાં આવેલા છે. હાલ બંને આરોપી નીતિનભાઈ અને મધુબેન પોલીસ કસ્ટડીમાં છે.
છોકરીની ઉંમર નાની છે, તો આ કામને લઈને કોઈ પૈસા આપતા હતા કે ધમકી આપીને કૃત્ય કરતા?
ના, ધમકી આપીને તો તપાસ દરમિયાન જણાઈ આવશે, હાલ તપાસ ચાલુ છે. પરંતુ છોકરીની સગીર વયનો લાભ ઉઠાવી આ કામના આરોપીએ ઇન્સ્ટાગ્રામમાં જે કંઈ મેસેજો કર્યા છે એની પણ તપાસ થશે અને વિગતવારની ઊંડાણપૂર્વક કયા કયા મેસેજો, કેવા પ્રકારના મેસેજો છે એની તપાસ પીઆઈ કરી રહ્યા છે. એટલે હાલ પૂરતું તો એવું કહી શકાય કે છોકરીનો ઉંમરનો ફાયદો ઉઠાવી બાળપણનો અને એની સાથે શારીરિક કૃત્ય કરેલું છે, જે બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપી અટક કરવામાં આવ્યો.
સર, સમગ્ર કિસ્સો સામે કેવી રીતે આવ્યો?
સમગ્ર કિસ્સો એવો હતો કે એના ફાધર છે, એના પિતાજી સગીર વયની છોકરીના, એમને ખબર પડેલી કે આ છોકરી મારી છે ઇન્સ્ટાગ્રામમાં મેસેજો અવારનવાર કરે છે અને એ બાબતે એમને જાણ થતાં કે આ મેસેજો બીભત્સ પ્રકારના છે અને આ કામના જેણે મેસેજો કરેલા છે એ પણ આરોપી નીતિન છે, એમના પડોશીઓ એમને ખબર હતી કે આ નીતિનભાઈ કોણ છે, શું છે, એટલે એ રીતે એમને ધ્યાન પર આવેલું. વાણંદની મુખ્ય નીતિનભાઈની મુખ્ય ભૂમિકા આ કામના ભોગ બનનાર છે એનું શારીરિક શોષણ કરવાનું અને એના ભોળપણનો લાભ ઉઠાવી એનો ઉપયોગ કરેલાનું જણાઈ આવે છે.
બ્યુટી પાર્લર સાથે સંપર્ક આનો?
બ્યુટી પાર્લરવાળા સંપર્ક તો એ એમને ઓળખતા હતા અને એકબીજાના પ્રોફેશન એટલે ધંધાના લીધે એકબીજાની ઓળખાણ થયેલી નીતિનભાઈને અને મધુબેનને, એ રીતે એકબીજાના સંબંધો છે. બીજું કોઈ
મહિલાનો શું રોલ છે આમાં? મહિલા આરોપી છે, એમનો રોલ શું છે?
મહિલા આરોપીનો રોલ કહી શકાય, કારણ કે એ આ કામના આરોપી અને ભોગ બનનાર બંનેની ઉંમરમાં ઘણો તફાવત હતો, એટલે એમને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ આ રીતે સંબંધો રાખે ને એમને રૂમ આપતા હતા અને અંદર જતા હતા, રૂમ અંદરથી બંધ થઈ જાય તો સ્વાભાવિક છે કે એક સ્ત્રી તરીકે એમને ખબર જ હોવી જોઈએ કે આ કૃત્ય શું કરતા હશે, તો એ એમને સહભાગી છે જ ગુનામાં.
સર, કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો?
આઈપીસી કલમ 376 2N, 377, 506 તથા પોક્સો એક કલમ 6(17 મુજબનો ગુનો દાખલ કરવામાં
સર, બંને આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આવ્યો. હાલમાં કોઈ ચેક કરતા કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
આ 42 વર્ષીય ઢગાએ વિદ્યાર્થીની સાથે તેવું તેવું કર્યું કે ખુદ વિદ્યાર્થીની પોતાના પિતાને કહેતા ખચકાતી હતી. પોલીસ નરાધમ અને તેને સાથ આપનાર બ્યુટી પાર્લર ચલાવતી મહિલાની ધરપકડ કરી ચૂકી છે. આ કિસ્સો એ દરેક વાલીઓ માટે લાલબત્તી સમાન છે, જે બાળકો પર ધ્યાન આપતા નથી, જે સોશિયલ મીડિયામાં બાળકો શું કરે છે તેની પરવા પણ કરતા નથી અને જે પાડોશીઓ પર ગાંડો વિશ્વાસ કરે છે. સંવાદદાતા રોનક મજેઠિયાનો અહેવાલ, Gujarat Tak, રાજકોટ.